બીજી તરફ ભારે વરસાદ માટે હજુ સાત દિવસની રાહ જોવી પડશે ગુજરાતમાં મેઘરાજા વેકેશન પર છે મોટા ભાગના વિસ્તારમાં લાંબા સમયથી વરસાદે વિરામ લીધો છે હવે ખેડૂતો વરસાદની કાકડેળી રાહ જોઈ રહ્યા છે વરસાદ વગર પાક સુકાઈ રહ્યો છે ત્યારે ધરતી પુત્રોએ હજુ સારા વરસાદ માટે રાહ જોવી પડશે હજુ સાત દિવસ સુધી ભારે વરસાદના કોઈ અંધાણ નથી હવામાન વિભાગે આગાહી કરી છે કે સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડશે દસ ઓગસ્ટ સુધી સામાન્ય જ વરસાદ રહેશે સૌરાષ્ટ્ર પર અપરાયર સર્ક્યુલેશન અસર કરે છે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ઝાપટા વરસતા રહેશે ગુજરાત રિજિયન હૈ और सौराष्ट्र को रीजन दोनों क्षेत्रों में कोई तो स्थानों में आपका हल्का से मध्यम शक्त का संभावना है अब अहमदाबाद है इसके लिए जो पूर्वानुमान है हल्का से मध्यम बरसात का संभावना है ठंडा सवार के साथ गिर सोमनाथ ने राजकोट न खेड तो वीज धांधिया परेशान मेघराजा हाल वेकेशन पर है अंदर जुलाई बाद सौराष्ट्र में सारो वरसद पड़ो नहीं ચોમાસાના લાંબા વિરામથી ખેડૂતો ચિંતિત બન્યા છે પાણી વગર પાક સુકાવા લાગ્યો છે એટલે ધરતીપુત્રોએ વરસાદની રાહ જોયા વગર પીએચ શરૂ કર્યું છે પણ હવે પીજીવીસીએલ ના ધાંધિયા શરૂ થઈ ગયા છે ગીર સોમનાથ પંથકમાં વીજળીના ધાંધિયાથી ખેડૂતો ત્રસ્ત થઈ ગયા છે આઠ કલાક વીજળીના બદલે છ થી સાત કલાક વીજળી મળે છે ક્યારેક તો પંદર મિનિટ જ લાઈટ આપવામાં આવે છે તો આવી જતી રહે છે જેના કારણે આપવામાં બહુ મુશ્કેલી પડી રહી છે પાણી અને સમયનો દુરુપયોગ થઈ રહ્યો છે ખેડૂતોના કુવાનું પાણી મુશ્કેલીથી પાક સુધી પહોંચે કે વીજ પાવર ડૂલ થઈ જાય છે સાથે વરસાદની અછતના કારણે કુવાઓના તળપણ પણ ગયા છે વીજળીની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા ખેડૂતો માંગ કરી રહ્યા છે ગીર સોમનાથ જેવી હાલત છે રાજકોટના ગામડાઓની અહીં પણ સિમ વિસ્તારમાં વીજ ધાંધ્યા છે લાઇટ સળંગ આવતી નથી કટકે કટકે આવે છે એટલે ખીરું તો પીએચ કરી શકતા નથી પાકને પૂરું પાણી મળતું નથી જેથી પાક પીળો પડવા લાગ્યો છે વારંવાર વીજ ફોલ થવાથી મોટરને પણ નુકસાન થાય છે પણતર મામલે કચ્છના વિદ્યાર્થીઓ રોડ પર ઉતર્યા શિક્ષકોની ભરતી કરવામાં કચ્છ જિલ્લામાં શિક્ષકોની લઈને વિદ્યાર્થીઓ ઉતર્યા નવ હજાર શિક્ષકોને મહેકમ વચ્ચે ઓગણપચાસ શિક્ષકોની ઘટ છે કેટલીક શાળામાં સો વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર બે શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે કચ્છ જિલ્લાને પૂરતા શિક્ષકો મળે તે માટે વિવિધ સંસ્થાઓ પણ મેદાને આવી છે અબડાસાના નલિયામાં વિદ્યાર્થીઓને વાલીઓ હાઇવે પર ચક્કાજામ કરી પોતાનો વિરોધ નોંધાવ્યો અમને શિક્ષક આપો તમારી ખુરશી તમને મુબારક જેવા બેનરો સાથે મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ રોડ પર ઉતરીને વિરોધ પ્રદર્શન કરી મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ બેનર સાથે નલિયા ભુજ હાઈવે પર ઉતર્યા હતા રોડની વચ્ચે જ બેસી જતા રોડની બંને બાજુ ટ્રાફિક જામ થયો હતો બાદમાં રેલી યોજી નલિયા નાયબ મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું ભરતી કરવામાં ન આવે તો આવનાર દિવસોમાં ઉગ્ર વિરોધની ચીમકી આપી છે ટેટ પાસ ઉમેદવારોએ ફરી ગાંધીનગર ગજવ્યું પાંત્રીસોથી વધુ ખાલી જગ્યાઓ માટે બીજો રાઉન્ડ જાહેર કરવા માંગ ટેટ ઉમેદવારો એ ફરી ગાંધીનગર ગજ્યું ગાંધીનગરના વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે આજે ટેટ પાસ ઉમેદવારોએ તેમની પડતર માંગણીઓને લઈને ધરણા પ્રદર્શન યોજ્યું બેનરો સાથે ભાવિ શિક્ષકો ગાંધીનગર પહોંચ્યા હતા સૂત્રોચ્ચાર કરી હલ્લાબોલ કર્યો હતો છેલ્લા દસ વર્ષથી શિક્ષક બનવાનું સ્વપ્ન સેવી રહેલા ઉમેદવારોએ શિક્ષક ભરતી પ્રક્રિયામાં બીજો રાઉન્ડ તાત્કાલિક જાહેર કરવાની માંગ કરી આ ઉમેદવારની ઉંમર ચાલીસ વર્ષની નજીક પહોંચી ગઈ છે અને ભરતી તેમના માટે છેલ્લી તક સમાન છે ઉમેદવારોની રજૂઆત મુજબ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે સત્યાવીસ જૂન બે હજાર પચીસથી સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન શિક્ષક ફાળવણી પ્રક્રિયા જાહેર કરવામાં આવી છે આ ભરતીમાં કુલ દસ હજાર સાતસો જગ્યાઓમાંથી ત્રણ હજાર પાંચસોથી વધુ જગ્યાઓ ખાલી રહી ગઈ મુખ્ય માંગણી ખાલી રહેલી જગ્યાઓ પર મેરિટના આધારે ધોરણ નવ થી બારમાં બીજો રાઉન્ડ તાત્કાલિક જાહેર કરવામાં આવે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે આ તરફ ગાંધીનગરમાં આંગણવાડીની પચીસો થી વધુ મહિલાઓની નીકળી આક્રોશ રેલી આંગણવાડીમાં કામ કરતી મહિલાઓ બની હતી હજાર થી વધુ મહિલાઓ ગાંધીનગર પહોંચી વિરોધ પ્રદર્શન કર્યું રાજ્યભરની આંગણવાડીમાં કામ કરતી મહિલાઓના કેટલાક મહત્વના પ્રશ્નો ઘણા સમયથી અનિર્ણિત છે રજૂઆત કરવા છતાં આઠ જેટલા પ્રશ્નો ન ઉકેલા હતા ગાંધીનગર ખાતે સમગ્ર ગુજરાતભરમાંથી આંગણવાડીમાં કામ કરતી મહિલાઓ પહોંચી હતી મહિલાએ હાથમાં બેનરો લઈને પોતાના પ્રશ્નોને આપવા વિશાળ કાઢી હતી બાદમાં સેક્ટર સત્યાગ્રહ છાવણી ખાતે સમાપન સભા યોજી હતી જ્યાં સુધી તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેમજ આગામી સમયમાં વિધાનસભાનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી હતી આંગણવાડી કર્મીઓની માંગ છે કે તેમને આપવામાં આવતી બી એલ ની કામગીરી દૂર કરવામાં આવે પોષણ ટ્રેકર કામગીરી બંધ કરવામાં આવે સાથે જ મોબાઈલમાંથી વિવિધ પ્રકારના ઓનલાઈન કામ કરાવવામાં આવે છે તે બંધ કરવામાં આવે અથવા તો તેમને સ્માર્ટફોન આપવામાં આવે સાથે તેમને વર્ગ ત્રણમાં સમાવેશ કરવાની માંગ સાથે મહિલા કર્મચારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું અમદાવાદમાં વિદ્યાર્થીને ફી ભરવા દબાણ કરતા આત્મહત્યાનો પ્રયાસ અમદાવાદમાં ફ્રી ધારક વિદ્યાર્થીને ફી ભરવા બદલ આત્મહત્યાનો જેથી દોડા દોડી થઈ ગઈ એક મહિલા તો બેભાન થઈ ગઈ તબિયત લથડતા હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી અમદાવાદમાં આવેલી ટ્રાન્સટેડિયા યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થી પાસે ફીના નામે કડક ઉઘરાણી કરવામાં આવી ફ્રી શિપ કાર્ડ ધરાવનાર વિદ્યાર્થીની સીધી ભરતી કરવામાં આવતી હોય છે ફીની ઉઘરાણી સાથે લેટ ફીની પેનલ્ટી લગાવવામાં આખરે વિદ્યાર્થીએ ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો આ તરફ પોલીસે યુનિવર્સિટી સામે ફરિયાદ ન નોંધતા એનએસયુઆઈ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું એનએસયુઆઈના કાર્યકરો અને પીડિત પરિવાર યુનિવર્સિટી ખાતે દેખાવ કર્યા પરિવારની એ પણ માંગ છે કે યુનિવર્સિટી તેમના દીકરાની સારવારનો ખર્ચ પણ આપે વડિયાના ઢુંડિયા પીપળિયાની શાળાને વાલીઓએ માર્યા તાળા અમરેલીના વડીયા પાસેની ઢુંડિયા પીપળિયા ગામની પ્રાથમિક શાળામાં જર્જરિત બની ગયેલા દ્રશ્યો જોવા મળ્યા શાળાના ઉરડામાં પોપડા ખરી પડ્યા છે છતમાંથી સળિયા ડોકિયા કરે છે શાળા એટલી જર્જરિત બની ગઈ છે કે ચાલુ વરસાદમાં ક્લાસરૂમમાં પાણી પડે છે દરરોજ વિદ્યાર્થીઓ જીવના જોખમે ભણે છે આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી જેથી ઋષિયે ભરાયેલા વાલીઓ શાળાએ પહોંચ્યા બાળકોને ભણતા ભણતા ઊભા કરી શાળામાંથી બહાર કાઢી પછી શાળાને તાળાબંધી કરી આગામી દિવસોમાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં નહીં લેવાય તો ધરણા સહિતની ચીમકી આપી આદિવાસી સમાજે પાલનપુર કલેક્ટર કચેરીએ ધામા નાખ્યા પાલનપુર કલેક્ટર કચેરીમાં અનુસૂચિત જનજાતિના લોકો એધામાં નાખ્યા જિલ્લા કલેક્ટર કચેરી પ્રાંગણમાં આદિવાસી સમાજે વિવિધ મુદ્દાને લઈને રામધૂન બોલાવી મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈને વિરોધ પ્રદર્શન કર્યું સમાજના યુવાનોને જાતિના દાખલા સહિતને લઈને પડતી મુશ્કેલીને લઈને લોકોએ સૂત્રોચ્ચાર કર્યા મોટી સંખ્યામાં લોકોએ કલેક્ટર કચેરીએ વિરોધ કરતા તંત્રને પરસેવો છૂટી ગયો ધારાસભ્ય કાંતિ ખરાડી કલેક્ટર કચેરીના પગથિયે બેસી વિરોધ નોંધાવ્યો સરકારી નોકરી મેળવનાર આદિવાસી સમાજના ઉમેદવારોને ઓર્ડર ન મળવા મામલે પણ રજૂઆત કરી હતી દૂધસાગર ડેરીએ પશુપાલકોને આપી ભેટ ચારસો સાડત્રીસ કરોડ મળશે વીમાની રકમ ડબલ કરી દૂધસાગર ડેરી સાથે જોડાયેલા પશુપાલકોને લહેર આવી જાય એવી જાહેરાત થઈ છે ડેરીની 65મી સાધારણ સભામાં ડેરી સાથે જોડાયેલા 5 લાખથી વધુ પશુપાલકોને 437 કરોડ રૂપિયાનો ભાવ ભાવવેર ચૂકવવાનું નક્કી કરાયું છે ખુદ ડેરીના ચેરમેન અશોક ચૌધરી આ જાહેરાત કરી છે આ ઉપરાંત ડેરી દ્વારા 10% ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરાઈ છે અકસ્માત વીમાની રકમ પણ 2 લાખ રૂપિયાથી વધારીને 4 લાખ રૂપિયા કરાય ભાવવેરની રકમ અંગે સ્પષ્ટતા કરતા ચેરમેને કહ્યું કે વર્ષના અંતે પ્રતિ કિલો ફેટ દીઠ સરેરાશ અંદાજે 982 રૂપિયા જેવો ભાવ પશુપાલકોને મળશે બીજી તરફ ડેરીનું ટર્નઓવર 8054 કરોડ પહોંચ્યું છે સૌથી વધુ દૂધ ભરાવતી સહકાર મંડળીઓને સન્માનિત કરાય છે આ વખતે ચારસો દસ સાડીસ નો રૂપિયા આ વધારો જાહેર કરવામાં આવ્યો છે એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે માછીમારોના પ્રશ્નનો માછીમારો બબુબા માણિકની આગેવાનીમાં ફિશરીઝ ઓફિસ ખાતે પહોંચ્યા હતા આગામી માછીમારી સિઝન પહેલા બોટના લાયસન્સમાં વિલંબ થતા માછીમારોમાં સંતોષ ફાટી નીકળ્યો હતો બે હજાર ત્રણના ના ઠરાવ મુજબ ઓગણચાલીસ નિયમોનું પાલન કરવું મુશ્કેલ હોવાથી લાયસન્સ અટકાવ્યા હતા ધારાસભ્યની રજૂઆત બાદ અધિકારીઓએ નિયમોમાં ઢીલા આપી